પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંભાત ત્રણ દરવાજા પાસે કોમી એકતાના પ્રતીક સમા પીર કાબિલ શાહ બાબાના ઉર્ષ મુબારકની ભવ્ય ઉજવણી કરાઈ. શ્રદ્ધાળુઓની જનમેદની ઉમટી. ખંભાતના ત્રણ દરવાજા વિસ્તારમાં મામલતદાર કચેરી સામે આવેલ કોમી એકતાના પ્રતીક સમા પીર કાબિલ શાહ બાબાના ઉર્ષ મુબારકની ભવ્ય ઉજવણી કરી હતી, જે દરમિયાન ખંભાત શહેર સહિત તાલુકા પંથકની ભારે જનમેદની ઉમટી હતી. શુક્રવારે રાત્રિના આઠ કલાક સુધી શ્રદ્ધાળુઓએ ભક્તિભાવપૂર્વક દરગાહ ખાતે દર્શન પ્રાર્થના કરી ધન્યતા અનુભવી હતી. ઉર્સ મુબારક નિમિત્તે ત્રણ દરવાજા નવજવાન કમિટી દ્વારા સો મણ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ સહિતના જુદા જુદા સમાજના લોકોએ લાભ લીધો હતો. પીર કાબિલ શાહ બાબાના ઉર્સ મુબારક દરમિયાન કોમી એકતાના દર્શન થયા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.